સુરત શહેરમાં આજે પહેલીવાર 7 જગ્યાએથી ભગવાન જગન્નાથજીની રથયાત્રાઓ નીકળશે. ભગવાન જગન્નાથજીની રથયાત્રા સવારે 9 વાગ્યાથી રાત્રે 9 વાગ્યા સુધી ફરશે. રથયાત્રાનો જહાંગીરપુરા ઇસ્કોન મંદિરની 13 કિલોમીટર લાંબો રૂટ છે. રથયાત્રા નિમિત્તે જહાંગીરપુરા ઇસ્કોન મંદિર દ્વારા 10,000 કિલો, વરાછા ઇસ્કોન મંદિર દ્વારા 10,000 કિલો, લંકા વિજય હનુમાન મંદિર દ્વારા 4500 કિલો પ્રસાદી, પાંડેસરા જગન્નાથ મંદિરમાં 1000 કિલો પ્રસાદી, જ્યારે સચિન જગન્નાથ મંદિર દ્વારા 1000 કિલો પ્રસાદી આપવામાં આવી. એમ યાત્રામાં કુલ 27,000 કિલો પ્રસાદી ભક્તોને અપાશે. જ્યારે જહાંગીરપુરા ઇસ્કોન મંદિર, વરાછા ઇસ્કોન મંદિર, પાંડેસરા જગન્નાથ મંદિર, ભેસ્તાન જગન્નાથ મંદિર, સચિન જગન્નાથ મંદિર, મહિધરપુરા ગોડિયા બાવા મંદિર, લંકા વિજય હનુમાન મંદિર શહેરના વિવિધ 7 જગ્યાનો રૂટ મળીને 41 કિલોમીટર રથયાત્રા રહેશે.
સૌથી પહેલા હું બધાને જય જગન્નાથ. આજે સમગ્ર ભારત દેશમાં જગન્નાથ યાત્રા નીકળી રહી છે. ગુજરાતમાં પણ જગન્નાથ યાત્રાનું ખૂબ સારી રીતે લોકો ઉજવણી કરે છે. આજે સુરત શહેરમાં પણ અહીંયા ઇસ્કોન મંદિર તરફથી જે જગન્નાથ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, આમાં અમે ઉપસ્થિત છે અને ખૂબ જ મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં સુરત શહેરના લોકો પણ જગન્નાથની યાત્રામાં જોડાયેલા છે. આ બધાને હું જગન્નાથ યાત્રાની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું અને જગન્નાથ ભગવાનની કૃપા બધા પર બની રહે અને સુખ, શાંતિ, સમૃદ્ધિ, મંગલ અને કલ્યાણ બધાના જીવનમાં હો એવી હું બધાને પરમપિતા પ્રભુને બધા વતી પ્રાર્થના પણ કરું છું.
આજે ઇસ્કોન મંદિર દ્વારા ભગવાન જગન્નાથની યાત્રા નીકળી રહી છે, ત્યારે ભગવાન જગન્નાથના ચરણોમાં વંદન કરું છું અને તમામ સુરતીઓને કૃપા વરસે, દુઃખ અને કષ્ટોમાંથી મુક્તિ મળે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય એ જ અભ્યર્થના.
પૂરું ભારત વર્ષ આજે જય જગન્નાથના નારાથી ગુંજી ઉઠ્યું છે.
સમગ્ર દેશમાં અનેરો ઉત્સાહ છે. ગુજરાતમાં પણ ભગવાન જગન્નાથની યાત્રા ભારતના યશસ્વી ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ દ્વારા શરૂ કરવામાં આવી છે. સુરત મહાનગરમાં પણ ઇસ્કોન મંદિર દ્વારા અહીંયા સુરત સ્ટેશનથી અમારા જહાંગીરપુરા, અમારા મત વિસ્તાર સુધી આ યાત્રા પહોંચવાની છે. તો ત્યારે મારી આ ભગવાનને પ્રાર્થના છે કે અમારા સુરત મહાનગર, અમારા ગુજરાતમાં આપના આશીર્વાદ હર હંમેશા રહે અને અમારી જનતાના આપ અમારી જનતાને તંદુરસ્ત અને સુખી સમૃદ્ધ બનાવે એવી જ્યારે નગર ચર્ચાએ ભગવાન નીકળ્યા છે તો અમારી એમને હાથ જોડીને પ્રાર્થના છે.
હરે કૃષ્ણ. આજે સુંદર 34મી ભગવાન જગન્નાથજીની આ દિવ્ય રથયાત્રા અહીંયાથી પ્રારંભ થવા જઈ રહી છે. આપ સૌ જોઈ રહ્યા છો કે શહેરના જે જાણીતી હસ્તીઓ છે એ પણ અહીંયા ઉપસ્થિત છે. માનનીય પોલીસ કમિશનર, માનનીય ધારાસભ્યશ્રી અને અમારી સંસ્થાના વરિષ્ઠ સંન્યાસી મહારાજ ભક્તિ ગૌરવ નારાયણ મહારાજ પણ ઉપસ્થિત છે. થોડી જ વારમાં આ રથયાત્રા અહીંયાથી પ્રારંભ થશે અને રથયાત્રામાં બધા ભક્તોને દર્શનની ખૂબ સુંદર તક પ્રાપ્ત થવાની છે. સાથે સાથે ભગવાનના સુંદર નામ માટે અમારી 7થી વધારે કીર્તન પાર્ટીઓ છે અને 18થી વધારે ભગવાનની ઝાંખીઓ છે, જેમાં ભગવાનની અલગ અલગ લીલાઓનું શહેરીજનો દર્શન કરશે. સાથે સાથે જગન્નાથજીનો સુંદર પ્રસાદ અને પાણીની પણ વ્યવસ્થા છે. કોઈ પ્રકારની ભાગદોડ ન થાય અને ભીડમાં કોઈ વ્યક્તિની હાનિ ન થાય એના માટે પોલીસ કર્મીઓ પણ પ્રતિબદ્ધ છે. સાથે સાથે અમારું મંદિર પણ સુરક્ષા જે સિક્યુરિટી ટીમ છે એ પણ આ રથયાત્રા સારી રીતે સંપન્ન થાય એના માટે ખૂબ સુંદર વ્યવસ્થાઓ કરી છે. આપણે સ્ટેશનથી લઈ અને જહાંગીરપુરા ઇસ્કોન મંદિર 14 કિલોમીટરનો રૂટ છે અને આ 14 કિલોમીટર રથયાત્રા ચાલશે. આ વખતે આપણે 1000 કિલોથી વધારે બુંદી પ્રસાદ છે, 400 કિલોથી વધારે ડ્રાયફ્રૂટ પ્રસાદ અને અલગ અલગ રસ્તાઓમાં ભક્તોજનો માટે અલગ અલગ પ્રકારના દાતાઓ દ્વારા પ્રસાદના સ્ટોલ લગાવવામાં આવ્યા છે. પાણી અને શરબતની પણ વ્યવસ્થાઓ કરી છે.
આજે અષાઢી બીજના શુભ દિવસે સારા વાતાવરણમાં ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા સુરત શહેરના રાજમાર્ગો પર પસાર થશે, જેના આવકારવા માટે, ભગવાનના દર્શન માટે હજારોની સંખ્યામાં લોકો રોડ ઉપર જો ભગવાનના દર્શન કરશે. સમગ્ર વ્યવસ્થા કરવા માટે મંદિર પ્રશાસન સાથે ખૂબ સરસ સંકલન કરવામાં આવેલા છે અને સાથોસાથ ટોટલ 4,500થી વધુ પોલીસના અધિકારીઓ અને જવાનો સમગ્ર રૂટ પર બંદોબસ્તમાં ડિપ્લોયડ છે અને સીસીટીવી કેમેરા, ડ્રોન કેમેરા અને બોડી વોર્ન કેમેરાના માધ્યમથી સમગ્ર યાત્રા ઉપર જો સુપરવિઝન રાખવામાં આવી રહ્યા છે. અને અમે ઉમ્મીદ છે ભગવાન કી યાત્રા ખૂબ સારી રીતે 15 કિલોમીટરના રૂટ ઉપર ફરીને જો એ આપણા નિજ મંદિરે, જો ઇસ્કોન મંદિર, જો જહાંગીરપુરા ખાતે પહોંચશે. આ સિવાય કુલ બીજા 6 યાત્રાઓના આયોજન કરવામાં આવેલા છે, જો યાત્રા ચાલુ થઈ ચૂકી છે, ત્યાં પણ જો બંદોબસ્ત રાખવામાં આવેલા છે.
ભગવાન જગન્નાથજીની રથયાત્રા નિમિત્તે સુરતવાસીઓને બધા જ ભક્તજનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આજે સુરત શહેરમાં અલગ અલગ 7થી 8 જગ્યાએ રથયાત્રા નીકળવાની છે અને એમાં બધા જ જે ઇંતજામ છે બધા પોલીસ તરફથી કરવામાં આવે છે. લો એન્ડ ઓર્ડર તરફથી પણ જે બધી વસ્તુઓ છે એલસીબી તરફથી જોઈ આવે છે. ઘણા બધા જે ભક્તો છે આજે યાત્રામાં જોડાવાના છે, તો બધાને પ્રશાસન તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
હરે કૃષ્ણ, જય જગન્નાથ. ભગવાન જગન્નાથજીની જે રથયાત્રાનો ઉત્સવ છે જગન્નાથપુરીમાં, એ જ રીતે સુરત ખાતે પણ આજે બહુ મોટા પાયે ભવ્ય આયોજન થયું છે. બહુ જ આનંદમાં ભક્તો કીર્તન કરી રહ્યા છે. જેમ સદીઓથી જગન્નાથપુરીમાં રથયાત્રા થાય છે, ભક્તો પોતાના આનંદ વ્યક્ત કરે છે હરિનામ સંકીર્તનથી, જે યુગ ધર્મ, કલયુગ માટે યુગ ધર્મ છે. એ જ રીતે આજે પણ અહીંયા કીર્તન થઈ રહ્યું છે અને ઇન્દ્રદેવ પણ વરસાદ કરી રહ્યા છે, જગન્નાથજીનું સ્વાગત કરી રહ્યા છે. પોલીસ બંદોબસ્ત બહુ વ્યવસ્થિત છે, ટાઈટ સિક્યોરિટી છે અને ભક્તો માટે પ્રસાદ વિતરણ પણ બહુ વ્યવસ્થિત રાખ્યું છે. ઘણી બધી ઝાંખીઓ છે ભગવાનની રથની પાછળ. તો પ્રસાદ વિતરણ, હરિનામ સંકીર્તન અને જગન્નાથજી પોતાની કૃપા દ્રષ્ટિ બધા પર નાખી રહ્યા છે અને એ રીતે ભગવાન પોતાના હૃદયમાં લોકોને ઇન્વાઇટ કરે છે. એ જ રીતે આપણે પણ જગન્નાથજીના રથનું દોરડું ખેંચીને જગન્નાથજીને આપણા હૃદયમાં ઇન્વાઇટ કરીએ. હરે કૃષ્ણ.
આજે મેઇન જગન્નાથ ભગવાનની યાત્રા પુરીથી નીકળતી હોય છે. એના પછી આખા ભારત દેશમાં અલગ અલગ જગ્યાએ લોકો ઉત્સાહભેર આ યાત્રામાં જોડાતા હોય છે. આ પવિત્ર દિવસે હું સૌ ભક્તોને ખૂબ ખૂબ શુભકામના પાઠવીશ અને આ યાત્રા શાંતિપૂર્વક પૂર્ણ કરે એવી એમને પ્રાર્થના.
આષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળતી હોય છે. વાત કરીએ તો જગન્નાથપુરી ખાતે ભવ્ય રથયાત્રા નીકળતી હોય છે. ત્યારે સુરતના, ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના અમદાવાદ બાદ છે સુરતમાં પણ રથયાત્રા નીકળતી હોય છે. સીધા દ્રશ્યો આપણે બતાવીશું. આ પ્રમાણે સુરત સ્ટેશનથી છે ઇસ્કોન, જહાંગીરપુરા ઇસ્કોન મંદિર સુધી 14 કિલોમીટર જેટલી છે આ રથયાત્રા નીકળશે. જેનો રૂટની વાત કરીએ તો રૂટ સુરત સ્ટેશનથી લઈને દિલ્હી ગેટ, દિલ્હી ગેટથી સારા દરવાજા, સારા દરવાજાથી ટેક્સટાઇલ માર્કેટ, ટેક્સટાઇલ માર્કેટથી માન દરવાજા, ઉધના દરવાજા, મજુરા ગેટ, મજુરા ગેટથી પછી અઠવા ગેટ, અઠવા ગેટ બાદ છે મોરા ભાગલ ને પછી ઇસ્કોન મંદિર, એટલે કે ત્યાં સુધી આ રથયાત્રા રહી છે. અને તેની વાત કરીએ તો આ વખતે સુરત શહેરની અંદર 7 જેટલી રથયાત્રા નીકળવાની છે. ત્યારે અલગ અલગ વિસ્તારોની અંદર છે તે રથયાત્રા નીકળવા જઈ રહી છે. ત્યારે વાત કરીએ તો 27,000 કિલો જેટલી પ્રસાદી છે સુરત શહેરમાં બનાવવામાં આવી છે અને અલગ અલગ વિસ્તારોમાં જે ભાવિ ભક્તો છે તે લોકોને વિતરણ કરાશે. આપ જોઈ શકો છો ભગવાન જગન્નાથના રથયાત્રાની જે દોરી હોય છે તે ખેંચવા માટે આપ જોઈ શકો છો કે ભાવિ ભક્તોમાં કેટલો ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. હરિભક્તો છે તે ક્યાંક ને ક્યાંક ઝૂમી ઉઠ્યા છે. ત્યારે અત્યારે હાલ છે સુરત સ્ટેશનથી છે રથયાત્રા છે હવે પ્રસ્થાન થઈ ચૂકી છે અને અત્યારે ધીમે ધીમે છે તે આગળ વધી રહી છે. ત્યારે ભાવિ ભક્તો છે તે ભજન કીર્તન સાથે હરિભક્તો છે તે ઝૂમી ઉઠ્યા છે. આપ જોઈ શકો છો કે હરિભક્તો છે, આપણે એમની સાથે વાત કરીશું. કેવા પ્રકારનો ઉત્સાહનો માહોલ?
બહુ ઉત્સવ છે મારો ભગવાન જગન્નાથ, બહુ આનંદ છે. બધા યાત્રા માણી રહ્યા છે. જય જગન્નાથ નો નારો થઈ રહ્યો છે અને હરે કૃષ્ણ મહામંત્ર નો જપ કરી રહ્યા છે. તો બધા આવો ભગવાનના દર્શન કરવા સુરતવાસીઓ. હરે કૃષ્ણ.
હરિભક્તો જોઈ શકો છો આ પ્રમાણે છે, ગરબા છે, રાસ ગરબા રમી રહ્યા છે, એટલે ઉત્સાહનો માહોલ છે હરિભક્તોમાં જોવા મળી રહ્યો છે. આ પ્રમાણે છે ભગવાન જગન્નાથની જે રથયાત્રા હોય છે સુરત સ્ટેશનથી લઈ છે જહાંગીરપુરા સુધી જતી હોય છે અને ત્યારે હજારોની સંખ્યામાં છે ભાવિ ભક્તો છે અહીં ભગવાનના દર્શન કરવા માટે આવતા હોય છે. વાત કરવામાં આવે તો હરિભક્તો છે તે ઝૂમી ઉઠ્યા છે. ત્યારે ભગવાન જગન્નાથ છે તે ભગવાન લોકોને દર્શન આપવા માટે જે નગરચર્યાએ જતા હોય છે, ત્યારે આ પ્રમાણે છે હરિભક્તોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.